ગુરુજીની ગતિ નો જાણી એમ કે, અને પાછા એમ કે છે પેદા સર્વે પાણી. નો જાણી હોય તો એ કેમ ખબર પડે કે આ પેદા સર્વે બધું પાણી છે એમ? પણ છતાંય જણાય એવું નથી અને જાણી પણ છે, પણ એની ગતિ એવી છે સદગુરુની, ક્યારે ક્યાં વેશમાન કેમ એ કસોટી કરી જાય એ જાણવું ને એ કઠણ છે. આપણને મનુષ્યના રૂપમાં દેખાતા હોય આટલું કઠણ છે. આપણે માણસ જોઈએ છે ને એ એમ જ ને, એમ દેહ ભાવ દેખાતો હોય, પણ સદગુરુ એ દેહ નથી અને દેહ છે એ સદગુરુ નથી. એ ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી. પ્રથમ ધણીએ જ્યારે સૃષ્ટિ રચાવી, પરમાત્માએ જ્યારે આ જગતની રચના કરી તો પહેલા પવન અને પાણી બનાવ્યા એમ કે. પ્રથમ ધણીએ જ્યારે સૃષ્ટિ રચાવી પહેલા પવન અને પાણી, પછી દેવી ઉમૈયાજી આરાધે બેઠા, વદે વચન ને વાણી. આ ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી. પરમાત્માએ જ્યારે રજૂઆત એવી કરે છે કે રચના જ્યારે કરીને ત્યારે પહેલા પવન બનાવ્યો અને પાણી બનાવ્યું, પછી દેવી ઉમૈયાજી આરાધે બેઠા અને વસનની રચના કરી, શબ્દની રચના કરી. દેવી ઉમૈયાજી આરાધે બેઠા, વદન વછે વદે વચન અને વાણી, આ ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી. પછી કે ગુણપતિ દાતાએ જ્યારે આ બાગ બનાવી, ભાત ભાતની બધી ફૂલવાડી, ગુણપતિ દાતા ત્રણેય ગુણની રચના કરવા વાળા, ત્રણેય ગુણ ત્રિગુણી માયાની જે આ જગતની રચના કરી એ પરમાત્મા આ ગુણપતિ દાતા છે. ગુણપતિ દાતાએ જ્યારે આ બધી બાગ બનાવી અને ભાત ભાતની આમાં બધી ફૂલવાડી બનાવી, કળી કેવડો કેડકી આમાં ફોરું દીએ ફૂલવાડી, ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી. એક દિન સમયે ફૂલડા પાછો વીણી હોતે લે, એને રચના કરી છે, આ બાગ બનાવ્યો છે, પણ એક દી પાછા વીણી હોત લે એમ. એક દિન સમયે ફૂલડા વીણી લેહે વેલો મોડો વનમાળી. એમાં પછી કોક કોક ફૂલની એવી સુવાસના સુગંધ રહી જાહે, કોક કોક ફૂલની રહી જાહે સુગંધ. એ આ જગત બધામાં જણાણી, ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી. ભાત ભાતની ફૂલવાડી બનાવી છે ને પાછો એક દી વેલો મોડો વીણી લે, પણ એમાં કોક કોક એવા સુગંધ પરમાત્માનું કંઈક ભજન કર્યું હોય અને આજે એને આપણે સુવાસ લઈએ છીએ. આ બધા મહાપુરુષો છે, આ વાણીઓ મૂકતા ગયા છે મહેનત કરી કરીને. આ જગત બધા એની સુવાસ લે અને આનંદ કરે. હવે એવું સુવાસ રે એવું જો ફૂલ બનવું હોય તો શું કરવું? તો કે સેવા કરી લ્યો સંત પુરુષની. અને પછી તમે શું કહેતા હતા? લઈ લ્યો નામની નિશાની. હા, એ એમ કહેતા હતા લઈ લ્યો નામ. હા હા, એટલે એ સારું ને લઈ લેવાનું કીધું. સેવા કરી લ્યો સંત પુરુષની અને રાખી લ્યો એક નામની નિશાની. ઈ લખી અને પરવાના તમને મોકલે, પછી નહીં રોકે દરવાણી. આ ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. આ એને રીત બતાવી, સેવા કરી લ્યો અને પછી એની પાસેથી લઈ લ્યો, જાણ મેળવી લ્યો, નામ નહીં રાખી લ્યો, નામની નિશાની. અને એ લખી અને પરવાના મોકલે, પછી નહીં રોકે દરવાણી. આ ગુરુજીની ગતિનો જાણે પેદા સર્વે પાણી.
છેલ્લે એમ કીધું, તમારા બાનાની પ્રભુ તમે પત રાખજો, સેવકને લેજો ઉગારી. દાસ પીઠાને ગુરુ મોરાર મળ્યા અને એણે આગળની કરી દીધી ઓળખાણી. ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. દાસ પીઠાને ગુરુ મોરાર મળ્યા ને એને ગુરુ મોરાર મળ્યા ને એને એને આગળની ઓળખાણ કરાવી દીધી. આગળ નહીં ખંજોડાવે છે, આગળની ઓળખાણ કરાવી દીધી કે આની પેલા ક્યાં હતા, અત્યારે આવ્યા છે એ તો ક્યાં છે, અને પાછો એક દી જાવું છે તો ક્યાં જવું છે, આની ઓળખાણ કરાવી દીધી કે હતા ક્યાં, ભજનમાં આવે હતો તું ક્યાં, આવ્યો છો અત્યારે છો તો ક્યાં છો. એટલે એ નથી ખબર હો, હતા ક્યાં એ તો ન ખબર હોય કદાચ, પણ આવ્યો છો તો હું ક્યાં છું ને એ નથી ખબર એમ. ઓલું તો કદાચ ન ખબર હોય, પણ અત્યારે હું સૌ ક્યાં ને એ નથી ખબર. અને એની એની હોય તો ઓળખાણ કરાવી દે કે અત્યારે તું સો ક્યાં એમ. આપણને એમ છે કે આપણે અહીંયા આશ્રમમાં બેઠા છીએ એમ, એ ખબર છે કે અહીંયા આપણે ઘરેથી આવીને અહીંયા આશ્રમમાં બેઠા છીએ, પણ આ તો બધું દેખાવનું છે, હકીકત સહી ક્યાં? ભલે આશ્રમમાં બેઠા છે પણ આશ્રમ પેલા નક્કી થવો જોઈએ ને કે આશ્રમ હું કોને કેવો, આશ્રમ કેવો કોને, એમ ક્યાં છે ને એ નક્કી થઈ જવું જોઈએ. અને હવે પછી જાવું છે તો ક્યાં જવું છે, આની ઓળખાણ કરાવી દીધી. અને સદગુરુ એની ઓળખાણ કરાવે એમ. આટલું લઈ લે જ્ઞાન સદગુરુથી એમ, બીજું કઈ ભલામણ ન કરી સતાર સાહેબે એ ભજનમાં. આને એમ કીધું આગળની કરાવી દીધી ઓળખાણી, ગુરુજીની ગતિનો જાણી પેદા સર્વે પાણી. અને જાણી છે ને એટલે જ આ લોકોએ કીધું હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ છે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કબુ ન ધરો અવતારા.
આ વાણી થોડીક સમજવી આપણને અઘરી પડે કદાચ, પણ આ પરાવાણી કહેવાય. પરાવાણી લાસ્ટ સ્ટેપ છે. ચાર પ્રકારની વાણી હોય અને એ ચારે વાણી ચાર પ્રકારની છે ને, એ ચાર મુખે ગવાતી હોય, બધાના મુખે જુદા હોય. પરાવાણી હોય, પશ્યંતી, મધ્યમ અને વેખરી. એ ચારેય વાણીના મુખે જુદા હોય. જીવમુખ, શિવમુખ, બ્રહ્મમુખ અને ગુરુમુખ. આ ચારેય પ્રકારની જે વાણી છે એમાં આ વાણીઓ અત્યારે જે આ ગવાણીને ભાઈએ પાછું ન્યા છોડ્યું એટલે ત્યાંથી આપણે વેતો કર્યો. પરાવાણી, ગુરુમુખ વાણી. પછી આપણે નામાચરણ જોઈને એમ કહી કે આ બધી ગુરુમુખ જ વાણી છે, એમ નહીં. નામાચરણ તો બધામાં હોય જ, પણ વાણીના પ્રકાર હોય. સંતો ચારેય મુખે અને જ્યાં જેવો પ્રસંગ છે ને ત્યાં એવું બોલ્યા છે અને નોખા નોખા મુખ ધારણ કર્યા. જ્યાં જેવો પ્રસંગ એવું મુખ અને એવી વાણી. હવે આમાં સાહેબે એમ કીધું, હમ હે જોગી અલખ અનાદિ અને પાર બ્રહ્મથી નહીં પારા. હું એવો જોગી છું એમ કહેવા માંગે. અલખ છું, અનાદિનો છું, પાર બ્રહ્મ છે ને એનાથી નહીં પાર છું. આ થોડુંક વધારે આમ આઘું જાય છે. પાર બ્રહ્મથી નહીં પારા એમ, કારણ કે પાર બ્રહ્મ છે એને તમે જાણો છો, એને જાણવા વાળો કોક છે. પાર બ્રહ્મથી પારા નામ રૂપ અને ગુણ નહીં હમારે, કબુ ન ધરું અવતારા. હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ છે પારા. મેં ક્યારેય અવતારે ધર્યો નથી ને લેતો નથી કે. પછી કે હમ છે બ્રહ્મ. બ્રહ્મ એ મારાથી છે એ કે હમ છે બ્રહ્મ.
અને હોય એમ જ ને, હે એમ હોય. હું આમ આમ કરો. હમ સે બ્રહ્મ, બ્રહ્મ મારાથી છે એ કે. અને વાત એ હાસી છે ને, આપણે ન હોય તો આપણે માટે કઈ છે જ નહીં. હું બ્રહ્મ, હું સૌ તો બધું છે. હમ સે બ્રહ્મ અને બ્રહ્મ સે આ બધી માયા, માયા હે આ સકલ સંસારા. ઇસ વિધ મેં હમ હે સભી મેં. પાછો એ બધાની માલિકો હું છું. હમ સે બ્રહ્મ અને બ્રહ્મથી આ બધી માયા, માયા હે સકલ સંસારા. ઇસ વિધ મેં હમ હે સભી મેં. એ બધાની અંદર હું છું, બધાની માલિકો. કેવી રીતે? એ કે બીજ વૃક્ષ વિસ્તારા, જેમ બીજ અને વૃક્ષ છે એમ, જેમ બીજની અંદર વૃક્ષ છે અને વૃક્ષની અંદર બીજ છે, એવી રીતે હું અરોત પરોત છું એમ. બીજ બીજ વૃક્ષ વિસ્તારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ છે પારા. પછી કે ત્રણ ગુણ છે હમ હે ત્યાગી અને પાપ પુણ્ય છે નેરા. ત્રણ ગુણ છે હમ હે ત્યાગી. ત્રણ ગુણ છે એની હારે મારે કઈ લેવા દેવા નથી, એનાથી પર છું. અને સંતો એનાથી પર જ હોય, એને પર થવું જ પડે અને બધાને થવું પડે જો થવાય તો. ત્રણેય ગુણથી પર થયા વગર આ ત્રિગુણી માયા મટે એમ જ નથી. ત્રણ ગુણ છે હમે ત્યાગી અને પાપ ને પુણ્યથી નહીં ન્યારો છો. ઈ એકય બે માંથી એકય હું સૌ નહીં, એ સાધન છે. પાપ અને પુણ્ય એ કર્મના ફળ છે, પણ એને હું જાણવા વાળો છું. હું સૌ ન્યાય કઈ છે નહીં. પાપ અને પુણ્ય છે ન્યારા, એટલે કે પાપ અને પુણ્ય એ બે માંથી એક એને અડતું નથી. હવે પાપ ને પુણ્ય તો કોઈને, કર્મ તો કોઈને છોડતું નથી, અને છતાંય એમ કે છે પાપ અને પુણ્યથી ન્યારો છો, એ એકય મને અડતું નથી એમ.
પાપ પુણ્ય છે ન્યારા, જાપ જાપ કા અને ગુરુ ગુરુ કા, જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા, હમ હે જોગી અલખ અનાદિ. જ્યાં પોતે છે ત્યાં કઈ સંભવતું નથી, પાપે નથી, પુણ્ય નથી, ગુરુ નથી, ત્યાં જ્યોતિ જ્યોતિનો કોઈ ઉજાસ નથી, પોતે સ્વયં જ ઉજાસ છે, ત્યાં જ્યોતિ નથી. પછી કે તુર્યાતીતા સબ જુગ જીતા, સત એ મત પૂર્ણ મતવાલા. તુર્યાતીત, તુર્યાથી નહીં પણ તીત એટલે એનાથી નહીં પણ પર. તુર્યાતીતા સબ જુગ જીત્યા. તુર્યાતીત થઈ જવાય તો સબ જુગ જીતી જવાય. તુર્યાતીતા સબ જુગ જીત્યા, સત એ મારો મત. નકર કઈ છે તો નહીં, સત કહેવા જાય તો અસત ઊભું થાય, ને કઈ છે નહીં. સત મત પૂરણ મતવાલા, નિરાત નામ અભય સત સ્વામી, એને બુજે કોઈ બુજન હારા, હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે પારા. પછી ભજનમાં કીધું, ઉત્પત્તિ પ્રલય નહીં હમારે, જાણે કોઈ એક જોગી, હમ સરીખા હમકો બુજે. હવે આમાં એને જો સમજવાની વાત કરી, જો આ મારી શરીર આ આ જ્ઞાન હશે તો એ એને સમજી શકશે એમ. હમ સરીખા હમકો, આ હું જે વાત કરું છું એ વાત ક્યારે સમજાય? એ કે મારી જેવો હશે ને મારે સરખામણીમાં આવશે ને તો. હમ સરીખા હમકો બુજે, બીજા સર્વે વિજોગી, જૂની રાહ છે જીવ સલત હે. આ નથી છૂટતું. બાકી તો એ કે જો આમ છે, જૂની રાહ છે આ જીવ સલત હે, હમ હે જહાં કે તાઈ. હું જ્યાં છું ને ત્યાં જેમ છું એમ છું, એમાં કોઈ ફેરફાર નથી. પણ આ જીવ છે ને એ જૂની રાહ મૂકતો જ નથી.
ઓલા ભજનમાં નથી, અનવરના ભજનમાં, હે નાથ તમારી આ અકળિત માયા, તમારા ભેદ કિસીને ન પાયા. ન પાયો તો કે ના, જે પાયા છે એ દીવાના બની ગયા. પાયા છો હુવા દીવાના, મૂર્ખ બન્યા છો ડાયા, તુજસે મિલા વો સબસે બિગડા, રંગ કૈસા લાયા, હે નાથ તેરી અકળિત માયા. સીધે માર્ગે ઈ કે સંત ચલાવે, પણ તોય બાવડા મૂકીને ભાગી જાય. જૂઠે સબ કોઈ ધાયા, જૂઠે માર્ગે દોડવા માંડે એમ. સીધે માર્ગે સંત ચલાવે, જૂઠે સબ કોઈ ધાયા. આ નજરબંધી કા ખેલ પ્રભુ તુને ઠીક બનાયા, હે નાથ આ તારી અકળિત માયા, તેરા ભેદ કિસીને ન પાયા. સત્ય સલે વો સબકા વેરી. જો આગળ આ ભજનની અંદર જો રજૂઆત કરીને એવું હાલવા જાય ને, આ ભજનની અંદર જે રજૂઆત થઈ ને એવું જો હાલવા જાય ને તો બધાના વેરી બને એમ. અને આ લોકો બન્યા છે. સત્ય સલેવો સબકા વેરી, પાખંડી શિર સાયા. જો પાખંડ કરે ને તો માથે સાયા રાખે કે જ્ઞાની કી કોઈ બાત માને નહીં, આ જૂઠે જગ ભરમાયા, હે નાથ તારી આ અકળિત માયા, તેરા ભેદ કિસીને ન પાયા. પછી કે સ્વર્ગ નરક અરુ દેવ લોકમાં બધે આટો માર્યો. સ્વર્ગમાં ગયો, નરકમાં ગયો, દેવલોકમાં ગયો, બધે જઈને તપાસ કર્યો તો એ કે ત્રણ લોક મેં તુજ બિન મુઝકો કોઈ નજર મેં નહીં આયા. ત્રણેય લોકમાં તારી સિવાય મને કોઈ નજરમાં ન આવ્યું. એ કે સબ કે ઘટ મેં એ કે આવી આવી રીતે પ્રગટ છે. સબ કે ઘટ મેં તું હી પ્રગટ હે, સબ હે તેરી માયા. અનવર તેરા જૂના સંગી હો તો ફેર મિલન કો આયા, હે નાથ તારી આ અકળિત માયા. એમ સીધે માર્ગે જો ચલાવે તો નથી ભેગું થાય એમ, બધાના વેરી બને એમ. હું કીધું એને જૂની રાહ છે જીવ સલત હે. જો એ જૂની રાહે હાલો ને તો કઈ વાંધો નથી એમ, પણ ત્યાં એ જીવ એ રાહને મૂકતો જ નથી. તમે ગમે એમ કરો નહીં, પાછા વાળો નહીં, તો એ જૂનો રસ્તો પકડાય અને સંશય મટે જ નહીં એમ.
જૂની રાહ સે જીવ સલત હે, હમ હૈ જહાં કે તાહી, અપરમ પાર ગયે જુગ બીતે, હમ પંથ હમારે નાહી. મારે કોઈ એ કે પંથ નથી. અપરંપાર જુગ વધતી ગયા છતાંય હું જ્યાં સૌ ને નાન્યા સૌ, જ્યાં સૌ ત્યાં સૌ, પણ સૌ ક્યાં ને એની ખબર પડવી જોઈએ. એટલે બધી પેલા ક્યાં હતો ને એ ખબર પડી જાય ને અત્યારે ક્યાં છે ને એ ખબર પડી જાય ને આની પછી ક્યાં હશે ને એ ખબર પડી જાય. હું સૌ ક્યાં એટલી ખબર પડે ને. પછી શું કીધું? હમ હે અનાદિ ઔર ન દૂજા, હમ હે અનાદિ ઔર ન દૂજા, પાર ભયે પહેચાના. હું આદ અનાદિનો છું, હું કોઈ બીજો નથી, પણ હું જ્યારે આનાથી પાર થયો ને ત્યારે મને આની પહેચાન થઈ. પાર ભયે પહેચાના. આ ત્રિગુણી માયાથી પર થવાય ને ત્યારે એની પહેચાન થાય, એટલે કે ત્યારે એની ઓળખાણ થાય કે હું તો આદ અનાદિનો છું, હું બીજો કોઈ સૌ નહીં, એનો ય સૌ. પાર ભયે પહેચાના, અલખ ખલક પૂરણ પ્રકાશા, અખંડ બ્રહ્મને હમ જાન.